15મી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે ઠેર ઠેર તિરંગા યાત્રા અને હર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શાળાના બાળકોના હાથમાં ત્રિરંગા સાથે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગાના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
આપણા સંપૂર્ણ ભારત દેશમાં તિરંગા યાત્રા અત્યારે ચાલી રહ્યા છે, જેમાં હર ઘર તિરંગા અને ઘર ઘર સ્વચ્છતા સાથે લોકોના અંદર જાગૃતિ ફેલાવવામાં આવે છે, જેના મને ગર્વ છે અને આપણા ઝંડાની જે શાન છે આપણા બરકરાર રાખશું.
रीजनल साइंस Patan में आए हुए हैं, जिसके समर्थन में हर घर तिरंगा घर घर तिरंगा के समर्थन में चल रहे हैं, जिसके अपने झंडे को ऊंचे बरकरार रखना है और तिरंगे को फहराएंगे।
આખા દેશની અંદર ઝંડા યાત્રા ચાલુ છે. Science City Regional Centre Patan visit માટે આવ્યા, ત્યાં પણ હર ઘર તિરંગા યાત્રા લહેરાવી.